બરાબર 7:10 આપ સાંભળશો પ્રાદેશિક સમાચાર.
નમસ્કાર. આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર્સને ગુણવત્તાસભર વિકાસ કાર્યો કરવા ટકોર કરી. ગાંધીનગરમાં મહિલા ગૃહરક્ષક પર કેમિકલ હુમલો કરનારા રિક્ષા ચાલકની ધરપકડ. રાજ્યમાં ગત 10 વર્ષમાં 16 લાખથી વધુ મહિલાઓએ 181 અભયમ હેલ્પલાઇનની મદદ મેળવી. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરના છૂટાછવાયા સ્થળો પર આવતીકાલે ભારે વરસાદની આગાહી. અને જર્મનીમાં રમાઈ રહેલી વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સમાં ફેન્સિંગ રમતમાં બનાસકાંઠાના ખુશી સમેજાની પસંદગી થઈ. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, લોકોના કલ્યાણ માટે રાજ્ય સરકાર સતત ચિંતિત અને પ્રયત્નશીલ છે. પાટણના સાંતલપુર તાલુકામાં આજે અંદાજે 110 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા બાદ શ્રી પટેલે આ વાત કહી. દરમિયાન તેમણે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર્સને તમામ કામ ગુણવત્તાસભર કરવા ટકોર પણ કરી.
રોડ જે પણ કામ કરીએ આપણે, બજેટ વધતું જાય છે, બજેટમાં આપણે કામોય વિકાસના એટલા કરતા રહીએ છીએ, પણ તમે જે પણ કામ કરાવો એ બધા જ કામ ક્વોલિટી ઉપર આપણે ભાર રાખીને કરાવશો તો પછી ચોમાસામાં આપણને જે પ્રમાણે બૂમો પડે છે એ બૂમો ઓછી પડશે.
આ પ્રસંગે શ્રી પટેલે વિવિધ યોજનાના 44 લાખ રૂપિયાના સહાયના ચેકનું વિતરણ તેમજ નવનિયુક્ત શિક્ષકોને નિમણૂકના હુકમો એનાયત કર્યા. રાજ્યભરમાં ક્ષતિગ્રસ્ત માર્ગોનું સમારકામ ચાલી રહ્યું છે, ત્યારે વડોદરા જિલ્લાના શિનોર તાલુકામાં વરસાદના કારણે ધોવાયેલા સેગવાથી શિનોર માર્ગ પર ખાડા ભરવાનું કામ પૂર્ણ કરાયું. નવસારી જિલ્લાના રાષ્ટ્રીય ધોરીમાર્ગ 64 પર આવેલા પૂર્ણા નદી બ્રિજ ભારે વાહનો માટે બંધ કરાયો છે. દક્ષિણ gujarat સહિત સુરતમાં માર્ગોનું સમારકામ તથા બ્રિજની ચકાસણીનું કામ હાથ ધરાયું છે. તે અંતર્ગત મહુવા અને બારડોલી તાલુકાઓમાં માર્ગોની જાળવણી અને સુધારણાનું કાર્ય ચાલી રહ્યું છે.
gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ આજે બનાસકાંઠામાં 490 જેટલા વિદ્યા સહાયકોને નિમણૂક પત્ર એનાયત કર્યા. 1થી 5 ધોરણ માટે પસંદ થયેલા આ શિક્ષકોના કારણે વાવ, સુઈગામ, થરાદ, ધાનેરા, ભાભર અને દિયોદર તાલુકામાં શિક્ષકોની ઘટ પૂર્ણ થશે. દરમિયાન શ્રી ચૌધરીએ નવનિયુક્ત શિક્ષકોને અભિનંદન પાઠવતા કહ્યું, રાજ્ય સરકાર શિક્ષણ ક્ષેત્રે ગુણવત્તાસભર માનવ સંસાધન ઉપલબ્ધ કરાવવા સતત પ્રયત્નશીલ છે. આ પ્રસંગે ઉપસ્થિત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી વીએમ પટેલે આગામી સમયમાં ધોરણ 6થી 8માં પણ શિક્ષકોની નિમણૂક કરાશે તેમ જણાવ્યું. નાણામંત્રી અને સુરત જિલ્લા પ્રભારી મંત્રી કનુ દેસાઈએ આજે સુરતમાં વિવિધ સમીક્ષા બેઠક યોજી. તેમણે શહેર અને જિલ્લાના વિવિધ બ્રિજની વર્તમાન સ્થિતિ તથા ખાડીપુર નિવારણ બાબતે પદાધિકારીઓ અને અધિકારીઓ સાથે તબક્કાવાર સમીક્ષા કરી. શ્રી દેસાઈએ સૌને સાથે મળીને વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવા અનુરોધ કર્યો. શ્રી દેસાઈએ સુરતની મુશ્કેલી નિવારવા લાંબા ગાળાના આયોજન માટે રાજ્ય સ્તરે સિંચાઈ વિભાગ સાથે ચર્ચા કરીને વિચારણા કરાશે તેમ જણાવ્યું. તેમણે નિષ્ણાત સલાહકારની નિમણૂક કરવા પણ સૂચન કર્યું. સુરત મહાનગરપાલિકામાં 121 બ્રિજ આવેલા છે, ત્યારે હાલ કોઈ બ્રિજ જર્જરિત ન હોવાની વિગત અધિકારીઓએ આપી છે. ગાંધીનગરમાં કલોલ તાલુકાના છત્રાલ ગામમાં મહિલા ગૃહરક્ષક પર કેમિકલ વડે હુમલો કરનારા રિક્ષા ચાલકની ધરપકડ કરવામાં આવી છે. છત્રાલ ઓવરબ્રિજ પાસે ફરજ બજાવતા ટ્રાફિક ગૃહરક્ષક અને મહિલા ગૃહરક્ષક ટ્રાફિક વ્યવસ્થા ગોઠવી રહ્યા હતા. દરમિયાન ત્યાંથી પસાર થતા એક રિક્ષા ચાલકને યોગ્ય જગ્યાએ પાર્ક કરવાનું કહેતા તે કેમિકલ હુમલો કરી ફરાર થઈ ગયો હતો. જ્યારે ઇજાગ્રસ્ત થયેલા મહિલા ગૃહરક્ષકને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા. પોલીસે રિક્ષા ચાલકની ધરપકડ કરી હોવાનું કલોલના નાયબ પોલીસ અધિક્ષક પીડી મનવરે જણાવ્યું છે.
મહિલા ઉપર એસિડના ટીપા પડતા તેને એસિડની ઈજા થયેલ છે. મહિલાને ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરેલ છે. હાલ તેની સારવાર ચાલુ છે અને તબિયત ખૂબ સારી છે. તેની ફરિયાદ લેવાની તજવીજ પણ ચાલુ છે અને આ રિક્ષા ચાલક છે જેને એસિડનો છંટકાવ કરેલો હતો તેનું નામ છે અશોકભાઈ રમેશભાઈ રાવત સેનમાં અને તેને પોલીસે રાઉન્ડ અપ કરી લીધેલો છે અને ફરિયાદ લીધા બાદ આગળની તપાસની કાર્યવાહી કરવામાં આવશે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. રાજ્યમાં ગત 10 વર્ષમાં 16,58,892 જેટલી મહિલાઓએ 181 અભયમ હેલ્પલાઇનની મદદ મેળવી છે, જ્યારે 2,09,000 જેટલી મહિલાઓની સમસ્યાઓનું સ્થળ પર જ સમાધાન કરાયું છે. સાંભળીએ એક અહેવાલ.
રાજ્યની દરેક વયજૂથની મહિલાઓને સંકટ સમયે સહાય આપવાના હેતુથી વર્ષ 2015માં 181 અભયમ મહિલા હેલ્પલાઇનનો પ્રારંભ થયો. રાજ્યમાં હાલ અભયમની 59 જેટલી બચાવ વેન કાર્યરત છે. તાકીદની પરિસ્થિતિમાં સલાહકાર સાથે ઘટના સ્થળે પહોંચતી આ વેન થકી 3,31,000 જેટલી મહિલાઓને મદદ મળી છે. હેલ્પલાઇન થકી મહિલાઓને તાત્કાલિક બચાવ, મદદ અને ફોન પર માર્ગદર્શન તેમજ લાંબા અને ટૂંકા ગાળાની સલાહ આપીને તેમની સમસ્યાનો ઉકેલ લવાય છે. સમાચાર વિભાગથી હેમાંગીની સોનારા, આકાશવાણી Ahmedabad.
તો ખેડાના નડિયાદમાં 181 અભયમ મહિલા હેલ્પલાઇને એક મહિલાને આત્મહત્યા કરતા અટકાવ્યા છે. એક વ્યક્તિએ અભયમને જાણ કરી ટીમે ઘટના સ્થળે પહોંચી આ મહિલાને યોગ્ય સલાહ આપી પરિવારમાં સમાધાન કરાવ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના ગ્રામીણ વિસ્તારના બાળકોને સ્થાનિક રાઠવી બોલીમાં શિક્ષણ અપાઈ રહ્યું છે. જિલ્લાની સ્થાનિક બોલીને ધ્યાને લઈ 25 જેટલા તજજ્ઞોએ રાઠવી ભાષામાં સાહિત્યનું નિર્માણ કર્યું છે. આ અંગે અધ્યાપક તાલીમ ભવનના ડોક્ટર વિશ્વજીત યાદવે વધુ માહિતી આપી છે.
અહીંના માતૃભાષામાં એટલે કે રાઠવી અને ભીલી બોલીમાં બોલતા વિદ્યાર્થીઓ એની ઘરની ભાષામાં વાતચીત કરી શકે અને એનું સાથેનું પ્રત્યાયન શિક્ષક મિત્રો ખૂબ સરળતાથી કરી શકે, આત્મીયતા કેળવી શકે અને બાળકો સાથે તાદાત્મ્ય પણ કેળવી શકે, જેથી બાળકોનું શીખવા શીખવાની પ્રક્રિયા પર એની અસર થઈ શકે. એ ઉદ્દેશથી આ તાલીમી સાહિત્ય તૈયાર કરવામાં આવ્યું છે.
હવામાન વિભાગે આગામી 7 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આવતીકાલે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર જિલ્લાના છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી છે. તો માછીમારોને 22 જુલાઈ સુધી દરિયો ન ખેડવા સૂચના છે. આ અંગે હવામાન ખાતાના નિયામક ડોક્ટર એ.કે. દાસે વધુ માહિતી આપી છે.
आने वाला अगले 7 दिन तक राज्यों में हल्का से मध्यम बारिश अनेक स्थानों में होने का संभावना है और बाकी आगे 5 दिन के लिए थंडरस्टॉर्म विथ लाइटनिंग का भी वार्निंग है। 18 से लेकर 22 जुलाई तक पूरा राज्यों में थंडरस्टॉर्म विथ लाइटनिंग का वार्निंग है। लेकिन ओपन सी और अदर सी के लिए वार्निंग है, 40 टू 50 किलोमीटर प्रति घंटा, गस्टिंग टू 60 किलोमीटर प्रति घंटा में रहेगा।
રાજ્યમાં આજે સાંજે 6 વાગ્યા સુધીમાં 28 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ 1.75 ઇંચ જેટલો વરસાદ દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના થયાના અહેવાલ છે. આ સાથે રાજ્યમાં અત્યાર સુધી કુલ સરેરાશ 51% જેટલો વરસાદ નોંધાયો છે. દરમિયાન સૌથી વધુ 58% જેટલો વરસાદ કચ્છ વિસ્તારમાં અને સૌથી ઓછો 48% જેટલો વરસાદ ઉત્તર ગુજરાતમાં વરસ્યો છે. બીજી તરફ રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા નિગમ યોજનામાં કુલ સંગ્રહ ક્ષમતાના 55% જેટલી ભરાઈ છે. જ્યારે રાજ્યમાં હાલ 26 બંધ 100%, 60 બંધ 70થી 100% અને 37 બંધ 50થી 70% ભરાયાના અહેવાલ છે. તો 42 બંધ ભારે ચેતવણી અને 21 બંધ ચેતવણી પર છે.
રાજકોટનો આજી 3 બંધ પૂર્ણ સપાટીએ ભરાતા એક દરવાજો 0.0762 મીટર ખોલવામાં આવશે, જેથી હેઠવાસના ખજુરડી, થોરિયાળી અને ખીજડી મોટા ગામના લોકોને તાત્કાલિક સલામત સ્થળે જવા તેમજ નદીના પટમાં અવરજવર ન કરવા પૂર નિયંત્રણ સેલે સૂચના આપી છે. જર્મનીમાં રમાઈ રહેલી વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સમાં તલવારબાજીની રમત ફેન્સિંગ માટે રાજ્યના 3 ખેલાડીની પસંદગી થઈ છે. તેમાંથી એક ખેલાડી ખુશી સમેજા બનાસકાંઠાના કુવાડા ગામના છે. અમારા પ્રતિનિધિ સૌજી ચૌધરી જણાવે છે, ખુશી સમેજાએ ફેન્સિંગની શરૂઆત પોતાની શાળાથી કરી હતી. તેમણે પ્રારંભિક તાલીમ ડીસાની ડીએનજે આદર્શ હાઈસ્કૂલમાં વ્યાયામના શિક્ષક અને તેમના પિતા પાસેથી મેળવી છે. દર 2 વર્ષે યોજાતી આ રમત 23 વિવિધ સ્થળોએ રમાય છે. તેમાં ફેન્સિંગ સહિત કુલ 27 રમતનો સમાવેશ કરાયો છે. આગામી 27 જુલાઈ સુધી રમાનારી વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સમાં આ વખતે બનાસકાંઠા સહિત Ahmedabad અને પાટણના એક ખેલાડીનો પણ સમાવેશ કરાયો છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના અધ્યક્ષસ્થાને આજે કુરૂક્ષેત્રના ગુરૂકુળમાં કિસાન ગોષ્ઠીનું આયોજન કરાયું, જેમાં હરિયાણા રાજ્યના અનેક જિલ્લામાંથી પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોએ ભાગ લીધો. રાજ્યપાલશ્રીએ કહ્યું, પ્રાકૃતિક ખેતી અપનાવનારા ખેડૂતોના અનુભવો અને પરિણામો આજે તેની સફળતાનો પુરાવો છે. તેમણે ઉમેર્યું કે સરકાર દ્વારા પ્રાકૃતિક ઉત્પાદનોના પ્રમાણપત્રની પ્રક્રિયાને સરળ બનાવવામાં આવી રહી છે. તેમણે ખેડૂતોને તેમના વિસ્તારના અન્ય ખેડૂતોને પ્રાકૃતિક ખેતીના લાભ અંગે જાગૃત કરવા પણ વિનંતી કરી. રાજ્યમાં આરોગ્ય વિભાગ દ્વારા વાહકજન્ય રોગ પર નિયંત્રણ માટે સવિશેષ ઝુંબેશ હાથ ધરાઈ છે. ઝુંબેશ હેઠળ જંતુનાશક દવા છંટકાવનો બીજો તબક્કો આગામી 1 ઓગસ્ટથી શરૂ થશે. અગાઉ 16 મેથી 11 જુલાઈ સુધી પ્રથમ તબક્કો યોજાયો. દરમિયાન મેલેરિયા માટે સંવેદનશીલ 21 જિલ્લાના 196 ગામમાં જંતુનાશક દવાનો છંટકાવ કરાયો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર્સને ગુણવત્તાસભર વિકાસ કાર્યો કરવા ટકોર કરી. ગાંધીનગરમાં મહિલા ગૃહરક્ષક પર કેમિકલ હુમલો કરનારા રિક્ષા ચાલકની ધરપકડ. રાજ્યમાં ગત 10 વર્ષમાં 16 લાખથી વધુ મહિલાઓએ 181 અભયમ હેલ્પલાઇનની મદદ મેળવી. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરના છૂટાછવાયા સ્થળો પર આવતીકાલે ભારે વરસાદની આગાહી. અને જર્મનીમાં રમાઈ રહેલી વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સમાં ફેન્સિંગ રમતમાં બનાસકાંઠાના ખુશી સમેજાની પસંદગી. આકાશવાણી Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.